હમણાં મારી મમ્મી હારે વાતેય નથી થઈ, હાલ ફોન તો કરવા દે. હાલો, જય શ્રી કૃષ્ણ. શું કરો, ઉઠી ગયા? સા પાણી પીવાઈ ગયા?
હે હા બટા, 3 વાગ્યાનો સા પીવાઈ ગયો ને અટાણે તો પોપિયા સુધારીએ હું ને તાર પપ્પા.
ઓહો, વેસા તો લીધો કે?
એ ના રે ના બટા, આપણી વાડીએ પોપિયા મલ્લક ઉતરે છે.
અન ઠાવકું લ્યો, હારું હારું ખાવ. અમે તને કબજિયાતનું જોર છે ને, પોપિયો ખાતો કાંઈ વાંધો તો નહીં. એ હવારે.
હા હો, તાર પપ્પાએ મને એમ જ દાંત કઢવે. તું શું કરસ બટા?
કાંઈ નહીં, નીંદર નહોતી આવતી, મોબાઈલ જોતી હતી તો હું હાલ 3:30 જેવું થયું છે ને તો ફોન કરવા દેજી, ઉઠી ગયા કે નહીં?
હા ભાઈ બટા, આપણા લાલુનો પગાર છે ને 50,000 થઈ ગયો. હવે હાલો છોકરી ગોતવા માંડો.
ઓહો, સારું કહેવાય લે.
હાથી લાલુએ બાયોડેટા સપી નાખ્યો છે. હવે તાર ધ્યાનમાં કે તાર ગામમાં ન્યા હારે ક્યાંય હગાન છોકરી હોય ને તો ગોતજે મારી દીકરી.
હા મમ્મી, ઈ તો હું ધ્યાનમાં જ રાખીશ. હારું હાલ મમ્મી, હવે રાખું. તમારે જમાઈને પૂછ લો ને છોકરી ગોતવા માંડીએ, બરાબર ને?
એ હા, હારું હારું.
હાલ સોનલ, હવે ગોતવા માંડ છોકરી તાર ભાઈ હાટુ. હસીન ઠેકડા મારી બધે મોર મોર. મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો.
શું કામ છે?
હમણાં મેં મારા મમ્મીને ફોન કર્યો તો.
હા સરસ, તો ડામસિયા દીવો કર.
સાણ મની ના રહ્યો ને ડામસિયા દીવો વાળા. મારા ભાઈનો પગાર 50,000 થઈ ગયો છે ને લાલુએ હમણાં બાયોડેટા સપી લીધો છે. છોકરી ધ્યાનમાં હોય ને તો કેજો એમ કીધું મારા મમ્મીએ.
ઓહો, 50,000 પગાર થઈ ગયો?
હા, તે 45 છે. પાંચ વધારીને કહી દઈએ, થા થા તા પાંચ વધી જ જાહે, એટલે સમજી ગયા?
મારા ઓલા ખબર હોય તો તને સેટા થાય છે, થોડા કડવી ફઈ છે. એમ છોકરીને છોકરીનું કરવાનું છે, કરવું હોય તો.
ના રે ના, એ ફઈનું નામ જ કડવી છે, એટલે બધાય કડવાઈના પેટના હિસ્સે, મારે કઈ ન્યા નથી કરવું.
સાઈ ખાતીએ.
ના રે ના, પણ તોય કહું છું, એવા જ હશે, મોઢેથી એવા જ લાગે છે વાયડીના.
હા તે હવે નિરાંત રાખો, થઈ જાહે. ઉતામળ શું છે?
એ હા, હું જાઉં છું મારી બેનપણી મહિલા મંડળ પાસે. મારે પણ શાકભાજી સુધારવાનું છે.
આવો સોનલબેન.
હું હાલે બાયુ, નવરા થઈ ગયા હંજવારી પોતા કરીને? હા, બસ રસોઈ કરવાની બાકી છે. હાંભળો બાયુ, માર ભાઈ છે ને લાલુ, એનું કરવાનું છે. 50,000 પગાર છે ને જુનાગઢ રહેવાનું ને એક ને એક દીકરો, અંબે બેનું થાહરે છે એ તો ધ્યાનમાં છોકરી હોય ને તો કેજો. હા હા સોનલબેન, ધ્યાનમાં રાખશું, હશે ને તો તમને કહેશું. હા તી કાંઈ વાંધો નહીં.
એ સોનલબેન, મારા કુટુંબમાં ઓલી નિશા હે ને, એનું કરવાનું છે, તમે વરતતા જઈશો.
નિશા કાંઈ યાદ ના આવે. એ હા, સસમારીને રૂપારી રૂપારી છે ઈ જ ને? પણ ઇન્સ્ટાગ્રામમાં નાવકી રીલું ઉતારે, પોતાનું થોબડું આમ કરે ને આમ ફેરવે ને આમ મોઢું મળાવે ને ઈ જ કે?
હા હા, બસ ઈ જ.
ના રે ના, નાવકી મોબાઈલ જ સુઈથા રાખે દીને રાત, કામની ના કાજની, પાછી રૂપની અભિમાની ઈ છે. ના રે બાપા, એવી ના પોહાય અમારે. હારું શીતલ ભાભી, બીજી ધ્યાનમાં હોય ને છોકરી તો કેજો, ને રેશમા ભાભી, તમે ધ્યાનમાં હોય ને તો કેજો હો ને. એ હા હા સોનલબેન, હારું આવજો ડાયરો, મારે મલક કામ બાકી છે હજી.
લાય ગોદીફઈને ફોન કરવા દેજી. ગોદીફઈ છે એક નંબર, એન પાસે બધી પ્રોબ્લેમનું સોલ્યુશન હોય. મારા ભાઈ વિશે પૂછવા દેજી, છોકરી ગોતી દે કે નહીં. હાલો ગોદીફઈ, જય શ્રી કૃષ્ણ. ના, માર કઈ પતરમાં ન થાવ, ન્યા નાવકા કોડા ચાલે છે તમાર ન્યા. એટલે ફોન કર્યો છે કે મારા ભાઈ છે ને લાલુ, એનું કરવાનું છે, ઠેકાણું સિંધાડો ને. હું કહું તમને તો બધી ખબર જ હશે, હું કહું ગોદીફઈ બધે બેહતા ઉઠતા હોય ને તે ખબર હોય, છોકરી ધ્યાનમાં હોય. હા, 50,000 પગાર થઈ ગયો છે તી. હા, જસ્મીન બાપાની છોકરી સેનોરિટા. ઓહો હો, નામ તો સેનોરિટા, ફેશન વાળી નહીં હોય ને ગોદીફઈ? એમ ડાય છે. આ તો હારું બાયોડેટા મોકલાવું ને જરીક તમે અહીંયા વાત મોકલાવો ને એવું હોય ને તો બેહવાનું હાલો ને જોઈ જાય અમે, બીજું શું હોય છોકરીને. હા, તે પરમદીનું રાખો ને, કાલ તમે વાત કરી નાખો ને પરમદી અમે આવીએ ને જોઈ જઈએ, બરાબર ને? ઠેક, જસ્મીન કાકાની તો પેલા તો અહીંયા રહેતા ને, નથી રહેતા? ઓય, વાડી વેસીને ઠેક સરકારી નોકરી છે, બધા સિટીમાં રહેવા વઈ ગયા એમ ને. એમ છોકરી સેનોરિટા. હા, તી કાંઈ વાંધો ને, હારું હાલો વાત ટકાવો જે આવીએ અમે જોવા, જામશે તો ઠીક છે, બાકી શું હોય આપણે. હારું તે હાલો, મમ્મીને વાત કર દો બધાયને ને સંજયને કહી દઉં, પછી જાઈએ જોવા. બીજું ઘરનો ગોદીફાઈને ફોન ના આવ્યો હો. આ આવ્યો લે ફોન. એ હાલો, જય શ્રી કૃષ્ણ ગોદીફાઈ. હા, હું થયું ઓલી સેનોરિટાનું પૂછ્યું તું પછી? હું કયો ઓફિસમાં? ઓફિસમાં છોકરો નોકરી કરતો એને યાર ભાગીને વઈ ગઈ હે? મરે મરે. હારું થયું ને.